ને રેડિયા ઘરમાં તબલામાં ને ગાવામાં બેયમાં પાસ થઈ ગયો છે. એટલે પાસ હોય તોય આપણે કે આપણા સંતોના નામ ભજન સાંભળવા થાય. ખ્યાલ આવ્યો ને? આપણી માટે ગર્વ કહેવાય કે આપણા સંતો રવિભાણ સંપ્રદાયના ભજન બોલે તો આપણી માટે છાતીએ પાણી કહેવાય. અને હું એમ કહું છું કે હાલો, કદાચ હું એમ કહું તમને બધાને ગાતા આવડે, બરાબર? મોટરસાઇકલ આવડે, હાલો ને દેશી દાખલો એક આપું, મોટરસાઇકલ આવડે, સિટીમાં ભલે તમે હાંકતા હો, તમારે કે લાયસન્સ ન હોય, તમારે ઘેર મોટરસાઇકલ છે, હાંકતા આવડે, બધું આવડે, લાયસન્સ ન હોય, પોલીસવાળા ઊભા રાખે, શું કહો તમે? દંડ ભરવો પડે ને. એટલે આ ઉગારામ બાપા એને લાયસન્સ આપ્યું, એનો આપણે ગર્વ કહેવાય ને ભગવાન, એમ કે તમે તમારે છૂટ, તમે ગાઓ એમ. એટલે આવું દાદાની દયા કૃપા છે, એટલે કાયમિકના માટે હિંમત રાખવી.